I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લા કલેકટર શ્રી યોગેશ નિરગુડાના અધ્યક્ષસ્થાને ગ્રામ પંચાયત સાબલીની પ્રાથમિક શાળામાં રાત્રિ ગ્રામસભા યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના સાબલી ગ્રામ પંચાયતની પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડાની અધ્યક્ષતામાં રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં અંદાજિત આઠસોથી પણ વધુ લોકો જોડાયા હતા અને અહીંના લોકોને પડતી મુશ્કેલીઓની ગ્રામજનો સાથે સીધી સંવેદનાઓ કરવામાં આવી હતી. વિકાસની યોજનાની લોકોને જાણકારી આપી હતી. લોકો દ્વારા પૂછાયેલા પ્રશ્નોનો જવાબ જે તે વિભાગના ઉપસ્થિત રહેલ અધિકારીશ્રીઓ દ્વારા નિકાલ કરવાની ખાતરી આપી હતી. હાલ પડતી પીવાની સમસ્યા અંગે નળ સે જળ યોજના ઘણા લાંબા સમયથી પાઇપો નાખવાની પડતર રહેલ છે, જેને એકથી દોઢ માસમાં અધૂરી રહેલ કામગીરી પૂર્ણ કરવા વિભાગ દ્વારા ખાતરી આપી હતી. આંગણવાડી બાંધકામ અને રિપેરિંગની કામગીરીના જમીન ફાળવણી જરૂરી દસ્તાવેજો સીડીપીઓ દ્વારા પ્રાંત કચેરીના સંકલનમાં રહી પ્રશ્ન હલ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. રાત્રિ ગ્રામસભામાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, તલોદ વિભાગીય પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ગઢવી, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેષ એમ પરમાર, ચાકલિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીએન કોટવાડ, તાલુકા આરોગ્ય અધિકારી, એમજીવીસીએલના અધિકારી શ્રી, નાયબ મામલતદાર શ્રી, રેવન્યુ તલાટી શ્રી તથા સંકલિત બિલ વિકાસ અધિકારી શ્રી, વન વિભાગના રેન્જ ફોરેસ્ટર શ્રી, ઝાલોદ સિદ્ધ શ્રી, આમ ઝાલોદ ખાતેના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહી અને પોતપોતાના લાગતા પ્રશ્નો સમય મર્યાદામાં હલ કરવા ખાતરી આપી હતી. જિલ્લા કલેક્ટર શ્રી આવ્યા તેમ જાણી ખુશખુશાલ જોવા મળ્યા હતા અને મોટો ઢોલ વગાડી અને આરતી પૂજાથી સ્વાગત ગામ લોકોએ કર્યું હતું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
તમે પૂછવા માંગો છો કે સીધા બતાવી દઉં?
સર,
બતાવો.
આજે જે રાત્રિ જે ગ્રામસભા અ, આપના તરફથી જે રાખવામાં આવી છે, તો એનો મૂળ હેતુ શું છે સર?
હા, દેખો, ગ્રામ સભામાં રાત્રિના સમયે આવવાનું મૂળ ઉદ્દેશ એ છે કે રાત્રિના સમયે લોકો ગામમાં હોય છે. દિવસે ઘણા બધા લોકો આપના પોતપોતાના કામ ઉપર જાય, કોઈ બહાર ગામ જતું હોય, પરંતુ સાંજે બધા ઘરે આવે તો રાત્રિના સમયે આવે તો એમના સાથે સાચા અર્થમાં સંવાદ આપણ સાધી શકાય અને એમની જો સમસ્યાઓ છે એ વહીવટી તંત્રના ધ્યાન ઉપર આવે અને જેનો ઉકેલ આપણને અહીંયા તાત્કાલિક ધોરણે લાવી શકતા હોય એનો આપણને તાત્કાલિક ઉકેલ લાવી શકાય. આજે તમે જોયું છે કે આખા તાલુકાનું વહીવટી તંત્ર અહીંયા હતું. પ્રાંત અધિકારી શ્રી હતા, ડીવાયએસપી હતા, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, હેલ્થના અધિકારીઓ, પાણી પુરવઠાના અધિકારીઓ, આંગણવાડી મતલબ આઈસીડીએસના અધિકારીઓ, બધા જ અધિકારીઓ અહીંયા હતા, વાસ્મોના અધિકારીઓ હતા અને લોકોએ પણ અહીંયા ઘણા બધા પ્રશ્નો રજૂ કર્યા છે. તમે જોયું કે અહીંયાના આ ગામના લોકો પણ જાગૃત પ્રકારના છે કે એમને ઘણી બધી સારી રજૂઆતો કરી છે, વ્યક્તિગત કરતા ગામ વિકાસની રજૂઆતો કરી છે, તો એ સારી બાબત છે અને આવા પ્રકારના પ્રશ્નો છે એનો ઉકેલ લાવવા માટે આ ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવે છે.
Thank you sir.